સુરતમાં રોગચાળો માથું ઉચકી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત નવી સિવિલના બે તબીબી તાવમાં અને એક તબીબી શ્વાસની તકલીફની ચપેટમાં આવી ગયા છે.
રોગચાળાના ભરડામાં સપડાયેલા લોકોને સારવાર આપતા નવી સિવિલ હોસ્પિટલના તબીબો પણ મચ્છરજન્ય રોગચાળાની ચપેટમાં આવી ગયા છે. સિવિલ કેમ્પસમાં ગંદકી અને ભૂંડના ત્રાસના કારણે તબીબ સહિતના કર્મચારીઓ રોગચાળાના ભરડામાં આવી રહ્યા હોવાની બુમરાણ ઉઠી રહી છે. ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રણ ડોક્ટરો બીમાર પડ્યા છે. નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીને લઈ ડોક્ટરો જ બીમાર પડી રહ્યા હોય, જેને લઈ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જેને લઈને નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીષા પાટડિયાએ માહિતી આપી હતી.
અ, હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એને એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમણે અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે.
જે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લેવા આવતા હોય છે તેના બદલે હોસ્પિટલમાં જ જે ગંદકી અને રોગચાળો જોવા મળી રહ્યો છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું, એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે એના બાબતે અમારા જે સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત જ છે. પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે.
ડોક્ટરો બીમાર છે એના માટે.
જે અમારા જે અત્યારે ત્રણ ડોક્ટરો અમારે ત્યાં એડમિટેડ છે, જેમાંથી એક ડોક્ટરને શ્વસન તંત્રને લગતી બીમારી છે જે આ ઋતુગત બદલાતા માહોલને અનુલક્ષીને છે, અને બે ડોક્ટરો અમારા જે છે એ તાવની બીમારી સાથે દાખલ થયેલા છે, જેમના રિપોર્ટ્સ હજુ આવવાના બાકી છે. તો એના માટે અમે જે પણ કંઈ છે જરૂરી નિદાન અને સારવાર શરૂ કરી દીધેલા છે. અમારા જે બે ઉપરી અધિકારીઓ છે એના દ્વારા તમામ વિભાગના જે વડાઓ છે એમને જણાવી દેવામાં આવ્યું છે.
તદુપરાંત અમારા જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે અને રેસિડેન્ટ ડોક્ટર્સની જે ટીમ છે, એમને જણાવી દેવામાં આવ્યું છે કે આપને કોઈ પણ રોગના શરૂઆતી લક્ષણો દેખાય તો આપ આપે જે તે ડોક્ટરનો સંપર્ક કરી એના દ્વારા જરૂરી નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ લક્ષણ મુક્ત નથી થતા અથવા તો સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પણ કંઈ ડોક્ટર્સ છે, વિવિધ ડોક્ટર્સની ટીમ છે, એના સુપરવિઝનમાં જ રહેવાનું રહેશે એવા આદેશો થઈ ગયેલ છે.
નામ ડીકે કદમ છે, સેનિટરી સબ ઇન્સ્પેક્ટર.
આજે સિવિલ આવ્યા છે, નોટિસ ફટકારવી છે સફાઈની કામગીરી.
surat મહાનગરપાલિકા દ્વારા નવી સિવિલ હોસ્પિટલ એ અઠવા ઝોનના કાર્યક્ષેત્ર વિસ્તારમાં આવેલી છે. અહીં જે પ્રમાણે surat મહાનગરપાલિકાના અમારા જે ઉપલી અધિકારીઓ જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવે છે તે પ્રમાણે અમે અહીંયા કામગીરી કરાવતા જ હોઈએ છીએ, પરંતુ કોઈ ક્ષતિ દેખાય તો એના બાબતમાં અમે સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને નોટિસ આપતા હોઈએ છીએ. અમારા ઉપલી અધિકારી દ્વારા આ વર્ષે ચાર નોટિસ આપવામાં આવેલી છે.
કેટલા અધિકારીઓ ટીમ આપણા અહીંયા આવી છે અને કેવી રીતના કામગીરી ચાલુ છે?
અમારો અહીંયા કામગીરી માટે સર્વેલન્સ ટીમ કામગીરી ચાલુ જ છે અને અત્યારે એ લોકો કામગીરી કરી રહેલા છે.